નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, ગુજરાત વાલ્મીકિ સમાજના ક્રાંતિકારી યુવાનો અને વડીલોના માર્ગદર્શન હેઠળ સમાજના હિત માટે વડોદરા ખાતે ગુજરાતના તમામ પ્રતિનિધિઓની હાજરીમાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વાલ્મીકિ સમાજના યુવાનો અને વડીલો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
મારું નામ નરેશભાઈ સોલંકી છે, હું સુરતથી છું. જેથી કરીને આ સંગઠન એક તૈયાર કરવામાં આવ્યું છે અને એનો પાયા નાખવામાં આવેલો છે, કેમ કે સમાજ સાથે શોષણ બહુ ઘણું થઈ રહ્યું હોય અને બહુ એના માટે આ રીતે ચર્ચા વિચારણા થતી હોય, જેથી કરી અને અમારી અત્યારે આજે આ કમિટી નક્કી કરે છે એના પર નિર્ભર રહીશું.
વાલ્મીકિ સમાજ ગુજરાત સંગઠન એ આજે નવનિર્મિત પામી રહ્યું છે, એ બદલ સૌનો ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમે આશા રાખીએ છીએ કે દરેક સંગઠન કામ કરી રહ્યા છે તેની સાથે અમે પણ કંઈક અલગ રીતે સારી રીતે સમાજને મદદરૂપ થઈ શકે એવું કંઈક સારું કામ કરીએ. આ સંગઠન શૈક્ષણિક બાબતમાં, આર્થિક બાબતોમાં, મહિલાઓ મહિલાઓના ઉત્થાન માટે કામ કરશે અને સંગઠનના આજે જે નવયુક્ત નવ નિયુક્ત હોદ્દાઓ કર્યા છે એ તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આશા રાખીએ કે આ જ એકતા સાથે આપણે સૌ એક કામ કરીશું અને આગળ વધીશું. જય ભીમ.
સાહેબ, તેત્રીસ જિલ્લા માટે આ અગાઉ કોઈ સંગઠન કરેલું ખરું?
આ પહેલાં ઘણા પ્રયત્નો કરવાના પ્રયત્નો કરેલા, પણ આજે ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે એક સફળતાની સીડી તરફ આગળ વધી રહ્યા છે. અહીં તમે દેખી શકો છો કે ઘણા બધા જિલ્લાઓમાંથી મિત્રો હાજર રહ્યા છે અને ભવિષ્યમાં આ ટૂંક જ સમયમાં તેત્રીસ જિલ્લાનું સંગઠન નવનિર્મિત થઈ ગયું છે અને બીજા મિત્રો પણ સાથ સહકાર સાથે કામ કરશે.
હા, તો સાહેબ, નવું સંગઠન આજે બની રહ્યું છે, પણ આ અગાઉ કોઈ સંગઠન ચાલતું હતું ખરું આપના તરફથી કોઈ?
હમ એવો કોઈ મને ખ્યાલ નથી કે તેત્રીસે તેત્રીસ જિલ્લા પૂરેપૂરા હોય, કારણ કે ક્યાંક ને ક્યાંક દસ જિલ્લા, બાર જિલ્લા, પંદર જિલ્લાની સાથે દરેક જણ પોતાનું તેત્રીસ જિલ્લાનું સંગઠન છે એવું જાણકારી આપતા હતા, પણ મને નથી લાગતું કે પૂરે ગુજરાતમાં ક્યાંય તેત્રીસ જિલ્લાનું સંગઠન હોય.
નરેશભાઈ, તમને પૂછવામાં આવે છે કે આ સિવાય કોઈ અગાઉ કોઈ સંગઠન ચાલતું હતું ખરું ગુજરાત માટે?
અગાઉ સમસ્ત વાલ્મીકિ સમાજ ગુજરાતની અંદર હું સુરત જિલ્લા અધ્યક્ષ તરીકે હતો.
કયા સંગઠનમાં હતા સાહેબ?
હું સમસ્ત વાલ્મીકિ સમાજ ગુજરાતની અંદર હતો.
અચ્છા, હવે એ નામ બદલીને આ બીજું નામ બદલવામાં આવ્યું છે કે આખું સંગઠન બદલ્યું છે,
આ નામ બદલી સંગઠન સંગઠન આખું ચેન્જ કર્યું છે, કેમ કે ઘણા અવરોધી ઊભા થતા હતા અને ઘણા વિઘ્ન સંતોષી લોકો હતા, એના કારણે જેથી કરી અને આ સંગઠન આજે નવું રચના કરવાની માટે તૈયારી કરે છે.
ચેન્જ કર્યું છે? સાહેબ, એનું કારણ શું?
કારણ તો હવે કે મુખ્ય સમિતિ જે પહેલાં હતી એ લોકોને ચર્ચા વિચારણા થઈ છે, બાકી આ બાબત એ થયું નથી, જેથી કરીને આ નવું સંગઠન ઊભું કરવાની તૈયારી.
તો સાહેબ, આમાં એકલા અધ્યક્ષ બદલવામાં આવ્યા છે કે પૂરી આખી કમિટી બદલવામાં આવી છે?
આખી કમિટી જ બદલવામાં આવી છે.
આખી કમિટી બદલવામાં આવી. એનું કારણ શું સાહેબ?
કારણ બસ આ જ હતું, બીજું કંઈ હતું કે બહુ ઘણા અણસમજ હતી ના આ રીતે હતું, જેથી કરીને જાગૃત થયા એટલે અમને ખબર પડી કે આ વસ્તુ જે ખોટી દિશાએ જઈ રહ્યું છે, જેથી કરીને અત્યારે નવું સંગઠન ઊભું કરવા માટે પ્રયત્ન કરી રહેલા છે અમે લોકો.
સાહેબ, આ આ અગાઉ કદાચ સંગઠન જો કદાચ ફેલ ગયું હોય તો આ બીજો સંગઠનમાં તમે સંપૂર્ણ રીતે પરિપૂર્ણ રહેશો આ વાલ્મીકી સમાજ માટે?
પરિપૂર્ણ અમારી સાથે તેત્રીસ જિલ્લાના પ્રતિનિધિ છે અને પ્રતિનિધિ જાહેર કરવાના છે. અમને પૂરેપૂરો સહકાર છે કે આ સંગઠન એ રીતે થશે.
તો સાહેબ, આજના જે અધ્યક્ષ જાહેર કર્યા છે તેમનું નામ શું છે સાહેબ?
આજના અધ્યક્ષ કોઈ કે કે પ્રમુખ, હા, અત્યારે રમેશભાઈ તમને કરે રમેશભાઈ વાસુદેવ સાહેબને જાહેર કર્યા છે, જેથી કરી પ્રકાશભાઈને કર્યા છે.
અધ્યક્ષ જાહેર કર્યા ને અત્યારે આજે રમેશભાઈ વાસોદિયા સાહેબ બોલ્યા કે મને પોતે અધ્યક્ષ તરીકે જાહેર કર્યા છે. પ્રકાશભાઈ નહીં સાહેબ, અધ્યક્ષની વાત છે.
અધ્યક્ષ રમેશભાઈને કર્યા છે ને?
રમેશભાઈ વાસોદિયા સાહેબ.
હા, રમેશભાઈ વાસુદેવ સાહેબ.
આ સિવાય સાહેબ કોઈ બીજું કંઈ કહેવું છે વાલ્મીકી સમાજ માટે?
ના સાહેબ, મારે તો એ જ જોઈએ, બીજું કંઈ નહીં. આ સમાજનો ઉદ્ધાર થાય તે જ વાત કરી સાહેબ.
વાત જ્યારે સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતની આવે અને સંગઠનની આવે તો હું પોતે રમેશ સોલંકી, મને છેલ્લા આઠ વર્ષથી અમે સંગઠન ચલાવી રહ્યા હતા અને અમને એટલું જોવા મળ્યું છે કે આજે વાલ્મીકી સમાજના દરેક જિલ્લાની અંદર પોતે અલગ અલગ બધા લોકો સંગઠન ચલાવી રહ્યા છે, પરિપક્વ છે. પણ કહેવાનો મતલબ આ અત્યારે જે ગુજરાત વાલ્મીકી સમાજ સંગઠન અમે જે બનાવ્યું છે એમાં અમે બધા તેત્રીસે તેત્રીસ જિલ્લાના જેટલા પણ સંગઠનો છે એને એક પ્લેટફોર્મ લઈ આવ- લઈ આવવા માટેનું આ અમારી રણનીતિ છે, જેથી કરીને અમારા વાલ્મીકી સમાજના જે કોઈ પણ લોકોને જે કોઈ પણ ન્યાય અત્યાચાર થઈ રહ્યો છે તે તે એકસો ને બાસઠ નગરપાલિકાઓને લઈને, તો હું દરેક જિલ્લાના દરેક પ્રત્યેનો દરેક સંગઠનના દરેક લોકોને કહું છું કે એક પ્લેટફોર્મ ઉપર આવી જાઓ, આપણે બધા મળીને સમાજનો હક અધિકાર માટે લડાઈ લડીએ.
સાહેબ, આ આઠ વર્ષથી આ સંગઠન ચાલતું હતું, સંયુક્ત આ કયું સંગઠન, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત ચાલતું હતું, તો સાહેબ એનું બદલવાનું કારણ કે નરેશભાઈ તો એવું કીધું કે થોડી ફાટફૂટ હતી એના માટે થયું છે.
જી, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત. જી, એ જો આ દરેક દરેક પાંચેય આંગળીઓ હરખી નથી હોતી, બરાબર છે.
તો કદાચ તે વખતે સાહેબ, હાજી
દરેક સંગઠનની અંદર ક્યાંક ને ક્યાંક નાના મોટા વાદ વિવાદો છે. આજે જે તેત્રીસ જિલ્લાનું સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતનું સંગઠન જે અત્યારે ચાલી રહ્યું છે, પરિપક્વ જ છે, અમે એનો અમારો ટેકો એમને છે જ પૂરેપૂરો, પણ ક્યાંક ને ક્યાંક અંદરૂની વાદ વિવાદને કારણે બધું હોતું રહે છે અને આ એક નિયમ છે, બરાબર છે. એ નિયમને કારણે એટલે એવું નથી કે અમે એને કારણે સંગઠન નવું બનાવ્યું છે. અમારો પૂરેપૂરો સાથ સહકાર અને પૂરેપૂરો સપોર્ટ તેત્રીસ જિલ્લા સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતને પણ છે અને અત્યારે એકસો ને બાસઠ નગરપાલિકામાં જેટલા પણ સંગઠનો ચાલી રહ્યા છે, મારું પાછું ફક્ત એક જ કહેવાનો મતલબ છે કે બધા સંગઠનો એક પ્લેટફોર્મ ઉપર આવીને કામ કરે.
સાહેબ, આ અગાઉ અગાઉ આ પક્ષની અંદર, આ આ સંસ્થાની અંદર પ્રદેશ પ્રમુખ તરીકે જીતુભાઈ બારૈયા હતા, આજે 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 એમની હાજરી નથી, એનું શું કારણ?
સો ટકા. એનું કારણ ખાલી એક જ છે, એ જ અમે તમને વાત કરી કે ભાઈ ક્યાંક ને ક્યાંક વાદ વિવાદ છે, ક્યાંક ને ક્યાંક પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ બારૈયા જે છે એ કામ કરી જ રહ્યા છે, અમને કંઈ પ્રોબ્લેમ છે જ નહીં એમનેથી, બરાબર છે. પણ હમણાં અમારો જે અંદરૂની વાદ વિવાદ જે છે, અંદરૂની વાદ વિવાદ, એને અમે જીતુભાઈને પાછા એ જીતુભાઈને કારણે વાદ વિવાદ છે એ પણ હું તમને જાહેર મીડિયાની સમક્ષ કહું છું કે વાદ વિવાદ જે થયો છે એ જીતુભાઈ બારૈયાને કારણે થયો છે, બરાબર છે. અને એમને અમે એક એવું સૂચન આપીએ છીએ કે પાછી હું એમને રિક્વેસ્ટ કરું છું કે જે તમે રાહ ઉપર જઈ રહ્યા છો, બરાબર છે, સંગઠનને લઈને કે વાલ્મીકી સમાજને લઈને, એ પાછી રાહ એમની અમારી સાથે આવી જાય અને કાં અમે એની સાથે જતા રહીએ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.